જુનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકામાં પડેલા કમોસમી વરસાદ અને અતિશય ભારે વરસાદથી ખેડૂતોના કાળજા પર ઘા કરી છે. મગફળી સહિત પાકો પાણીમાં ગરકાવ થતાં ખેડૂતોની મહેનત ઉપર પાણી ફરી વળ્યું છે. અમારા પ્રતિનિધિ માંગરોળના નજીક કંકાસા ગામ પર મેદાન ઉપર જઈ વાસ્તવિકતાની સ્થિતિની તપાસ કરતા જાણવા મળ્યું કે મોટાભાગના ખેતરોમાં મગફળીનો પાક સંપૂર્ણપણે નષ્ટ થઈ ગયો છે. ખેતરોમાં વરસાદી પાણી ભરાઈ જતા પાક પાણીમાં તરાઈ એક તરફી વહી જતો હોય તેવા દ્રશ્યો પણ સર્જાયા હતા. અચાનક આવી પડેલા વરસાદને કારણે ખેડૂત ભાઈઓ પર મોટી આર્થિક મુશ્કેલીઓનું સંકટ પણ ઊભું થયું છે. કંકાસા ગામના ખેડૂતો દ્વારા સરકારને તાત્કાલિક સર્વે કરી યોગ્ય વળતર આપવાની માંગ કરવામાં આવી છે. જ્યારે આ બાબતે આ વિસ્તારના ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયા અને દેવાભાઈ માલમ દ્વારા પણ રજૂઆત કરવામાં આવી છે. ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયા દ્વારા સરકારશ્રીને પત્ર લખી ખેડૂત ભાઈઓને વહેલી તકે સહાય પહોંચાડવાની માંગણી કરવામાં આવી છે. બ્યુરો રિપોર્ટ નિતિન પરમાર, જુનાગઢ માંગરોળ.
અત્યારે કયા ગામમાં છો અને?
આજે અમે કંકાસા ગામની અંદર છીએ. અત્યારે કમોસમી વરસાદના હિસાબે અમારો અત્યારે મોલ છે બધો પલળી ગયો છે અને પાથરાની હાલત અત્યારે તમે જોઈ શકો એવી હાલત છે. સરકારશ્રીને નમ્ર વિનંતી કે તાત્કાલિક ખેડૂતને સહાય આપવા અમારી નમ્ર નિવેદન છે. અત્યારે અમારે ઢોરનો સારો એક પણ જરાય પણ ખેતરમાં રહ્યો નથી અને અત્યારે કફોડી હાલત છે ખેડૂતની. અને અત્યારે જે તમે જોઈ રહ્યા છે પાથરા છે, એનાથી પણ ડેન્જર હાલતમાં અત્યારે અમારા વાડી વિસ્તારમાં પાથરા પડ્યા છે અને પાણી પણ ભરાઈ ગયેલ છે. સરકારશ્રીને નમ્ર નિવેદન કે તાત્કાલિક સહાય આપવા અમારું બધું નિવેદન છે.